નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ છ તારીખ, સોરી, સાત તારીખ, બારમો મહિનો બે હજાર ચોવીસને વાર શનિવારના રોજ આજની આવકની વાત કરીએ મિત્રો, તો આજે ફરીવાર આવકમાં થોડો ઘટાડો જોવા મળી છે મિત્રો. ને આજે એકસો વીસ પાલની આજુબાજુ પાલ આવેલ છે મિત્રો. ગઈકાલે એકસો ચાલીસ પાલ આજુબાજુ આવ્યો હતા મિત્રો. અને ભારીની વાત કરીએ તો મિત્રો, ભારી અહીં છાપરામાં ઉતરે છે મિત્રો. પાલની હરાજી લેવા લેવાઈ જાય પછી ભારીની હરાજી લેવામાં આવે છે મિત્રો. ભારીની આવક પણ પચીસો આસપાસ ભારીની આવક છે મિત્રો. તમે જોઈ શકો છો, હરાજીનું કામકાજ ચાલુ, તો હરાજીમાં જ જઈએ, રૂબરૂ જાણી લઈએ કેવા રહી છે આજના કપાસના બજાર ભાવ.
અગિયાર અગિયાર કિસ્મતના ભાવે ભાવ અગિયાર થઈ ગયા હે. એકવીસ, આમાં કોણ? એકવીસ, આ એકવીસ રૂપિયા ગયા.
એકવીસ રૂપિયાનો ભાવ થયો. ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો, આ માલ ચૌદસો ને એકવીસમાં વેચાણો છે. ચૌદસો ને એકવીસ,
એકતાલીસ, એકતાલીસ રૂપિયા રામા.
ચૌદસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. ચૌદસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, આ માલ ચૌદસો ને એકતાલીસ રૂપિયામાં આ માલ વેચાણો છે.
એકતાલીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન,
અરે વિનલાલ, મારા મામા જોવો તો ખરા તમે.
એકાવન ત્યાં ભાણામાં છપ્પન, છપ્પન રૂપિયા
હાલ હવે જો હું તમને નથી કહેતો, કપાવાળા દીકરા જ છે.
ચૌદસો ને છપ્પન, ચૌદસો ને છપ્પન રૂપિયાનો ભાવ થયો.
હાલે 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 તો ભાઈ એ.
ચૌદસો ને છપ્પન રૂપિયાનો ભાવ થયો છે. સુપર માલ છે, માલમાં કાંઈ ન ઘટે. ચૌદસો ને છપ્પન રૂપિયાનો ભાવ થયો.
એકોતેર,
કોણ હતું?
ચૌદસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે. સુપર ઉતારાવાળો માલ છે મિત્રો. ચૌદસો ને એકોતેર રૂપિયા લગીનો માલ વેચાણો છે મિત્રો.
એકસાઠ, સિત્તેર, સાઠ, સાઠ રૂપિયા છે.
ક્યાં ગયો યુટિલિટી વાળો?
ચૌદસો ને છાસઠ રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને છાસઠ રૂપિયાનો ભાવ થયો.
ફુવાન પાલ મેં
ચૌદસો ને છાસઠ રૂપિયાનો.
હા, આવડું આ ક્યાં ગયો ઈ?
છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ જગા, એકતાલીસ, થાકી ગયો, છેતાલીસ.
ચૌદસો ને છેતાલીસ, ચૌદસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો. તમે જો, આ માલ ચૌદસો ને છેતાલીસમાં વેચાણો છે.
ગોપાલ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, ધીરુભાઈ.
એકતાલીસ, એકતાલીસ રૂપિયા રામા.
ચૌદસો ને એકતાલીસ, ચૌદસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. તમે જોશો, ચૌદસો ને એકતાલીસ રૂપિયામાં આ માલ વેચાણો છે. માલમાં કાંઈ ન ઘટે મિત્રો. ચૌદસો ને એકતાલીસ રૂપિયાનો સુપર ક્વોલિટી છે મિત્રો. મિત્રો, આજની બજાર વિશેની વાત કરીએ તો મિત્રો, સેમ કાલ જેવી બજાર જોવા મળી રહી છે મિત્રો. કાલે એકોતેર રૂપિયાની આસપાસના આપણે ભાવ લીધા હતા મિત્રો. આજે એકોતેરની આસપાસના ભાવ લીધા છે મિત્રો. અને હરાજીનું કામકાજ ચાલુ જ છે મિત્રો. તો મિત્રો, આ માહિતી તમને સારી લાગી હોય તો અમને કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.